ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષો વિયેતનામ પહોંચ્યા. ભારત અને વિયેતનામ વચ્ચેના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષો બે મે બે હજાર પચીસના રોજ વિયેતનામના હો ચી મિન સિટી પહોંચ્યા છે. આ અવશેષો ઉત્તર પ્રદેશના સારનાથથી લાવવામાં આવ્યા છે અને આ યાત્રા યુનાઇટેડ નેશન્સના વેસાક દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત છે, જે છ થી આઠ મે દરમિયાન યોજાશે. આ અવશેષોને ભારતીય વાયુસેના દ્વારા વિશેષ વિમાનમાં લાવવામાં આવ્યા હતા અને તેમને થાન થામ પાગોડા ખાતે જાહેર દર્શન માટે સ્થાપિત કરવામાં આવ્યા છે. ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ અને આંધ્રપ્રદેશના પર્યટન મંત્રી કંદુલા દુર્ગેશ કરી રહ્યા છે. તેઓ વિયેતનામના બૌદ્ધ સંગઠન અને સરકાર દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યા હતા. આ અવશેષોની યાત્રા દરમિયાન વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન બુદ્ધના જીવન પર આધારિત નૃત્ય, નાટક અને વિશેષ પ્રદર્શન સામેલ છે. આ અવશેષો એકવીસ મે બે હજાર પચીસ સુધી વિયેતનામમાં રહેશે અને તે દરમિયાન તેઓ તય નિન, હનોઈ અને હાનમ જેવા મહત્વપૂર્ણ બૌદ્ધ સ્થળોએ લઈ જવામાં આવશે. આ યાત્રા ભારત અને વિયેતનામ વચ્ચેના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક સંબંધોને વધુ ગાઢ બનાવશે અને ભગવાન બુદ્ધના શાંતિ, કરુણા અને એકતાના સંદેશને પ્રોત્સાહન આપશે. આ અવશેષોની દર્શન માટે વિયેતનામમાં બે લાખથી વધુ શ્રદ્ધાળુઓ એકત્રિત થયા હતા, જે દર્શાવે છે કે ભગવાન બુદ્ધના સંદેશ અને તેમના અવશેષો વિયેતનામના લોકો માટે કેટલા મહત્વપૂર્ણ છે. આ અવશેષોની યાત્રા ભારત અને વિયેતનામ વચ્ચેના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક સંબંધોને વધુ મજબૂત બનાવશે.